મહાદેવની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે ભગવાન શિવજીના શિવાલયમાં દીપ પ્રગટાવવાની, એમ કહેવાય કે દીપદાનની. ઘણા લોકો ગમે ગામડામાં જોતા હશો કે ઘીની આખી બવણી એમ કહેવાય કે શિવાલયમાં ભેટ કરી દે છે અને શિવાલયના પૂજારીને કહે છે કે ભગવાન ભોળાનાથના એમ કહેવાય દીવડા કરો, આલ્યો આ ઘી હું તમને આપું છું, તમે ભગવાન ભોળાનાથના શિવાલયમાં નિત્ય નિત્ય દીવડા કરજો, દીવડા ઝગમગાવજો. શિવ ભક્તો, અનેરું મહત્વ છે. શિવ કરવું હોય ને તો ખાસ કરી અને શિવાલયમાં દીપ ભગવાન ભોળાનાથને ખૂબ ગમે છે. એમ કહેવાય છે કે જે કોઈ માનવ, જે કોઈ જીવ શિવાલયમાં દીપદાન કરે છે તેના જીવનમાં ક્યારે એમ કહેવાય ઉજાસ એમ કહેવાય કે નીચો નથી થતો, હંમેશા તેનું જીવન તેજમય બને છે. તેના ઘરમાં હંમેશા જેવી રીતે શિવાલયમાં ભગવાન ભોળાનાથના શિવાલયમાં જેવી રીતે ઉજાસ ફેલાય છે, આપણા દીધેલા દીપદાનથી જેવી રીતે શિવાલયમાં ઉજાસ ફેલાય છે તેવું જ આપણું જીવન ઉજાસમય થઈ જાય છે. એટલે હંમેશા આપણે દીપદાન કરવું જોઈએ. અને એમ કહેવાય છે, શાસ્ત્ર એમ કહે છે, શિવ મહાપુરાણ એમ કહે છે કે જે કોઈ માનવ ભગવાન શિવજીના શિવમાં દીપદાન કરે છે ને તેની પેઢીએ એમ કહેવાય કે હંમેશા ક્યારે એમ કે દીવો ઓલવાતો નથી, ભગવાન ભોળાનાથ તેને સારી પેઢી પરિવાર આપે છે. તો હંમેશા ભગવાન ભોળાનાથના મંદિરમાં શિવાલયમાં હંમેશા દીપદાન કરવું જોઈએ. શિવ ભક્તો, તમને ખબર જ છે, સુંદર શિવ મહાપુરાણમાં ઉલ્લેખ છે, કુબેર રાજા ગત જન્મમાં બ્રાહ્મણ રૂપે હતા. અને એમ કહેવાય છે કે ભલે તે ગત જન્મમાં બ્રાહ્મણ રૂપે હતા અને તેમાં તેણે અજાણતા ભગવાન શિવજીના શિવાલયમાં એક કપડું સળગાવી દીધું હતું. હા, તે કપડું સળગાવવામાં અને દોઢ ભાગમાં તેનું મૃત્યુ થઈ ગયું હતું. પણ ખાલી એક એમ કહેવાય કે અજાણતા ભગવાન શિવજીના શિવાલયમાં એક કપડું પ્રજ્વલિત કરવાના એક બદલામાં ભગવાન ભોળાનાથના પાર્ષદો, ભગવાન ભોળાનાથના જે એમ કહેવાય દૂતો હતા તે યમદૂતો પાસેથી છોડાવીને ભગવાન શિવ પાસે લઈ જાય છે અને તેને મોક્ષ ગતિ પ્રાપ્ત થઈ જાય છે. અને ત્યાર પછીના જન્મમાં તે રાજા કુબેર અલકાપુરીના રાજા બને છે. અને ત્યાર પછી ફરી એમ કહેવાય કે કુબેર રાજા ભગવાન ભોળાનાથની પૂજા કરે છે અને ભગવાન ભોળાનાથના આશીર્વાદથી તેને ધનના અધિપતિ બનાવે છે. વિચાર કરો કે અજાણતા જો ખાલી એમ કહેવાય કે ભગવાન ભોળાનાથના શિવાલયમાં એમ કહેવાય કે આ દીપ પ્રજ્વલિત થઈ જાય અને આટલું મોટું પુણ્ય મળે કુબેર રાજાને, તો વિચાર કરો તો આપણે જાણી જોઈને એમ કહેવાય કે મનમાં એવું ગઠબંધન બાંધી અને ભગવાન શિવજીના શિવાલયમાં આપણે જ્યોત પ્રગટાવી તો કેટલું બધું આપણને પુણ્ય પ્રાપ્ત થાય. વિચાર કરો કે જો કુબેર રાજાને અજાણતા એમ કહેવાય કે શિવાલયમાં એક જ્યોત, એક દીપ પ્રગટી જાય છે, ભૂલથી પણ એમ કહેવાય કે કપડું સળગી જાય છે અને ભગવાન શિવજીના શિવાલયમાં એમ કહેવાય કે અંજવાળા અંજવાળા થઈ જાય છે, તો પણ તેને તે પછીના જન્મમાં કુબેર રાજા બનાવવામાં આવે છે, ધનના અધિપતિ બનાવવામાં આવે છે. તો આપણે આ મનુષ્ય અવતાર એળે ન જવો જોઈએ. જ્યારે પણ આપણા જીવનમાં મોકો મળે ત્યારે શિવલિંગ સમક્ષ આપણે જ્યોત પ્રગટાવવો જોઈએ. અને ખાસ કરી અને શ્રાવણ મહિનો હોય, મહાશિવરાત્રિ હોય, આદ્રા નક્ષત્ર હોય, ત્યારે ભગવાન ભોળાનાથના શિવાલયમાં આપણે દીપદાન કરવું જોઈએ. 108 દીવા આપણે પ્રજ્વલિત કરવા જ જોઈએ. ભલે આપણો વારો આવે કે ન આવે, પણ આપણે દાન કરી દેવું. જો આપણા જીવનમાં 200-500 રૂપિયા આપણી પાસે હોય ને તો કાંઈ ઝાઝું નથી. 200-500 રૂપિયાનું ઘી લઈ, ગાયનું ઘી હોય તો વધારે સારું, ગાયનું ઘી લઈ અને શિવાલયે જતું રહેવું. થોડાક એમ કહેવાય ઘરેથી વાટો બનાવી બનાવી અને શિવાલયે દઈ આવવું અને પૂજારીને કહેવું કે હે પૂજારી બાબા, આ આદ્રા નક્ષત્રના દિવસે, શિવરાત્રિના દિવસે આ અમારા તરફથી ભગવાન ભોળાનાથના મંદિરમાં તમે દીવડા કરજો અને જરૂર હોય તો અમે પણ આવશું. આવી રીતે ભગવાન ભોળાનાથના શિવાલયમાં હંમેશા આપણે દીપ પ્રાગટ્ય કરવું જોઈએ, તો ભગવાન ભોળાનાથને વધારે ગમે. અને શિવભક્તો, મેં તમને કહ્યું એમ, જ્યારે પણ આપણે શિવ અર્થે કોઈ પણ કાર્ય કરીએ છીએ ને ત્યારે વ્યર્થ નથી જતું. ભગવાન ભોળાનાથ આપણા ભાગ્યમાં કંઈક ને કંઈક લખી જ નાખે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. શિવ મહાપુરાણમાં ચોખ્ખું લખેલું છે કે શિવ અર્થે કરેલું કાર્ય ક્યારે અસફળ જતું નથી. ભગવાન ભોળાનાથ કંઈક ને કંઈક અને ગમે ત્યારે એમ કહેવાય આપણા ભાગ્યમાં લખી નાખે છે, આપણને ખબર નથી હોતી, આપણે તે જાણી નથી શકતા, પણ જ્યારે પણ આપણા જીવનમાં જરૂર પડે છે, જ્યારે પણ આપણા જીવનમાં કષ્ટી પડે છે, ત્યારે ભગવાન ભોળાનાથ એમ કહેવાય કે આપણો સાથ દેવા આવી જાય છે. કોઈ ને કોઈ સ્વરૂપે ભગવાન ભોળાનાથ આપણો સાથ દેવા આવી જાય છે અને આપણી જે પણ કમી છે, આપણા જીવનમાં જે પણ ખામી છે તે દૂર થઈ જાય છે, આપણને ખબર પણ નથી રહેતી. એટલે હંમેશા આપણે ભગવાન ભોળાનાથની આરાધના કરતી રહેવી, પ્રભાતે વહેલા ઉઠી શિવલિંગની પૂજા કરતી રહેવી. આપણે એમ કહેવાય કે 108 દીવા દરરોજ ન કરી શકીએ, પણ દરરોજ એક એક દીવો આપણે કરવો જોઈએ. પ્રભાતે વહેલા ઉઠી અને સંધ્યા સમયે બે ટાઈમ આપણે શિવાલયમાં ન જઈ શકીએ તો ઘરે શિવલિંગ સમક્ષ આપણે જ્યોત પ્રગટાવવી જોઈએ, તો ભગવાન ભોળાનાથ આપણી ઉપર અનરાધાર વરસી જાય અને દરેક જીવ ઉપર. કારણ કે જગત પિતા શિવજી એમ કહેવાય કે દયાળુ દાતાર છે. જે જે ભક્તો એમ કહેવાય, જે જે શિવ ભક્તો નિત્ય નિત્ય શિવાલયમાં અથવા શિવલિંગ સમક્ષ જ્યોત પ્રગટાવે છે, ભગવાન ભોળાનાથ હંમેશા તેના ભક્તો પર નિરંતર આશીર્વાદ વરસાવે છે. એટલે ખાસ શિવ ભક્તો, આપણો મનુષ્ય અવતાર સાર્થક કરવા માટે શિવ ભક્તિ આ કળીકાળમાં શ્રેષ્ઠ છે. તમે તો શિવ ભક્તિ કરજો અને તમારા પરિવારને પણ કહેવું કે આપણે નિત્ય નિત્ય ભગવાન શિવજીની આરાધના કરવી જોઈએ, નિત્ય નિત્ય ભગવાન શિવજીની પૂજા કરવી જોઈએ. આદિ અનાદિ અનંત ભગવાન ભોળાનાથની કૃપા ક્યારે વરસી જાય ને તે ખબર નથી હોતી, પણ એ ત્યારે જ વરસે છે જ્યારે આપણા જીવનમાં ભક્તિ હોય, સારા કર્મો હોય. સારા કર્મો તો ખાસ આપણે જીવનમાં હોવા જોઈએ. જ્યારે જ્યારે આપણે ભગવાન શિવજીની ભક્તિ કરીએ છીએ ત્યારે ભગવાન આપણું બેકગ્રાઉન્ડ ચેક કરે છે. બેકગ્રાઉન્ડ એટલે કે સારા કર્મો ચેક કરે છે. જો એમ કહેવાય કે ભક્તિની સાથે આપણું બેકગ્રાઉન્ડ એટલે કે સારા કર્મો આપણા સારા હોય ને, તો ભગવાન ભોળાનાથ આપણને આશીર્વાદ દેવામાં પાછી પાની નથી કરતા. આ ધરતીમાં નિરંતર ભ્રમણ કરતા રહે છે. ભગવાન ભોળાનાથ છે ને તે નિરંતર ભ્રમણ કરતા રહે છે, આપણને દેખાતા નથી. કદાચ આપણી આજુબાજુમાં હોય, કયા રૂપે આમ લાઇટ કરી આપણને દેખાય નહીં. ભગવાન ભોળાનાથ તો કંઈક એવું જ છે. ભગવાન ભોળાનાથ છે ને અમર છે, નિરંજન નિરાકાર છે. નિરાકાર ભગવાન ભોળાનાથને એટલે કીધા છે એ તમને દેખાતા નથી. આ જે દ્રષ્ટિ છે ને કળિયુગમાં આપણે જન્મેલા જે જીવડાઓ છે તેની દ્રષ્ટિથી આપણે શિવજીને જોઈ નથી શકતા. હા, એમ કહેવાય છે કે કોઈક સાધુ હોય, કોઈ એમ કહેવાય કે દેવ તત્વનો કોઈ કોટી જીવ હોય, એમ કંઈક સારો જીવ હોય ને, તે ભગવાન શિવજીને 100% પારખી લે છે, પણ આપણે તેને જોઈ નથી શકતા. એટલે હંમેશા આપણે ભગવાન શિવજીને એમ કહેવાય કે નિત્ય નિત્ય હૃદયમાં રાખીએ એવો ભાવ રાખી અને શિવલિંગની પૂજા કરવી જોઈએ. આપણે કદાચ એમ કહેવાય ઘરમાં શિવલિંગ ન હોય, કદાચ આપણે શિવાલય પણ ન જઈ શકીએ, તો આપણા મુખમાં હંમેશા ઓમ નમઃ શિવાય મંત્ર હોવો જ જોઈએ. ઓમ નમઃ શિવાય છે ને તે સાક્ષાત ભગવાન શિવજીનું એક રૂપ જ છે. જ્યારે આપણે સાચા હૃદયથી ઓમ નમઃ શિવાય બોલીએ છીએ ત્યારે એમ કહેવાય કે તેના પડઘા આ ધરતીમાં, આ બ્રહ્માંડમાં પડે છે. અને આ એમ કહેવાય તે પડઘા ઓમ નમઃ શિવાયના પડઘા જ્યારે બ્રહ્માંડમાં પડે છે ને તે પડઘા રિટર્ન આવે છે. ક્યારેક તમે બોલજો અગાશી ઉપર, છત ઉપર હોય અથવા ખુલ્લા વિસ્તારમાં ઓમ નમઃ શિવાય, તો તમને પડઘો પાછો સંભળાતો દેખાશે. શિવભક્તો, તે પડઘો છે ને જ્યારે આપણો પડઘો ઓમ નમઃ શિવાયનો આ બ્રહ્માંડમાં તરે છે અને ભટકાઈને પાછો આવે છે ને તે સુખ લઈને આવે છે હંમેશા. એટલે ઓમ નમઃ શિવાયને આપણે જાપ કરવા, હંમેશા નિરંતર ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલવું. ભગવાન ભોળાનાથનું સાક્ષાત રૂપ છે. અને શાસ્ત્રોમાં અને શિવ મહાપુરાણમાં તો ચોખ્ખું વર્ણન છે કે બધા મંત્રો જેટલા પણ હજારો નહીં પણ કરોડો મંત્રો બન્યા છે તે ઓમ નમઃ શિવાયમાંથી ઉદ્ભવ થયો છે. બધા મંત્રોને આગળ ઓમ લગાડાય છે. જ્યારે હિન્દુ સનાતન ધર્મનો કોઈ પણ વ્યક્તિ ઓમથી શરૂઆત કરીને કોઈ પણ મંત્ર બોલે છે ને તો સમજી લેવાનું કે તે શિવ સ્વરૂપ મંત્ર જ બોલ્યો કહેવાય. ભલે કોઈ પણ દેવી દેવતાનો બોલતા હોય, લક્ષ્મી માતાનો બોલતા હોય, ગાયત્રી મંત્ર બોલતા હોય, કોઈ પણ અન્ય દેવતાનો મંત્ર બોલતા હોય, પણ આગળ ઓમ હોવો જરૂરી છે. ઓમ વગરનો મંત્ર છે ને તે એમ કહેવાય કે સાર્થક નથી થતો, કારણ કે શિવ વગર એક પણ કાર્ય સાર્થક નથી થતું. એટલે હંમેશા કોઈ પણ તમે મંત્રોચ્ચાર કરતા હોય ને તો તેની આગળ કદાચ ઓમ લખેલો ન હોય તો પણ આપણે ઓમ લગાડી દેવો, કારણ કે ઓમ એટલે કે શિવ, શિવ વગર એક પણ કાર્ય અધૂરું રહે છે. એટલે શિવ વગર હંમેશા એમ કહેવાય કે એક કાર્ય પૂર્ણ નથી થતું. એટલે હંમેશા આપણે શિવને હૃદયમાં રાખવા, શિવને પહેલા પ્રથમ રાખવા, તો હંમેશા આપણા દરેક કાર્ય જીવનમાં સિદ્ધ થઈ જશે. એક ખાસ શિવભક્તો મગજમાં રાખવું. દરેક કાર્ય કરતા પહેલા જો આપણે ઘરમાં કંઈક સારું કાર્ય કરતા હોય તો આપણે પહેલા શિવ સ્મરણ કરી લેવું. કોઈ પણ નાનામાં નાનું કાર્ય હોય કે મોટામાં મોટું કાર્ય હોય, બારગામ જતા હોય, બારગામથી ઘરે પરત ફરતા હોય ત્યારે ભગવાન ભોળાનાથનું સ્મરણ કરી અને ગમે તે યાત્રાની શરૂઆત કરી, ગમે તે કાર્યનો શુભારંભ કરવો, તો દરેક કાર્ય આપણા 100% નહીં પણ 1001% સિદ્ધ થઈ જશે. શિવભક્ત ખાસ આ વાત મગજમાં રાખી. ભગવાન ભોળાનાથ આદિ અનાદિ અનંત છે, તેની માયા કોઈ જાણી નથી શકતું. પણ જેમ કહેવાય છે ભગવાન શિવજીને જાણવા કરતાં માણી લેવા. શાસ્ત્ર એમ કહે છે કે ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ પણ સંપૂર્ણપણે ભગવાન શિવજીને જાણી નથી શક્યા. પણ જો આ કળીકાળમાં આપણે ભગવાન શિવજીને જાણવાની કોશિશ નહીં કરવાની, પણ તેને માણી લેવા, તેની ભક્તિ કરી લેવી, તો તરી જશું.
માણવા કરતાં તેને એમ કહેવાય કે જાણવા કરતાં તેને માણી લેશું તો 100% આપણે તરી જઈશું. આ કળી કાળમાં ક્યાંય જાણવાથી કાંઈ એને કહેવાય એનો તાગ મળતો નથી. ભગવાન શિવજીને એમ કહેવાય કે જાણવા માટે ભગવાન બ્રહ્મા એમ કહેવાય કે આકાશ માર્ગે જાય છે. જ્યારે ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ એમ કહેવાય કે તેની બંને વચ્ચે ભગવાન ભોળાનાથ અગ્નિ સ્તંભ રૂપે જ્યારે પ્રગટ થાય છે ત્યારે વિષ્ણુ ભગવાન પાતાળ લોકમાં જાય છે, બ્રહ્મા આકાશ માર્ગે જાય છે, છતાં પણ તેનો તાગ મળતો નથી. તો આપણે તો માનવ છીએ, હે 100 વર્ષનું, 80 વર્ષનું, 60 વર્ષનું આયુષ્ય ઘડાવીને આવ્યા છીએ. જે એમ કહેવાય કે યુગો યુગોથી ભગવાન શિવરૂપ ઉર્જા છે તે પણ તેને જાણી નથી શક્યા. ભગવાન બ્રહ્મા, ભગવાન વિષ્ણુ પણ તેને જાણી નથી શક્યા, તો આપણે તેને કેમ જાણી શકીએ? ઘણા પ્રશ્નો કરતા હોય કે ભગવાન ભોળાનાથ, ઓલા ભગવાન ક્યાં છે, ઓલા ભગવાન ક્યાં છે? કોઈ પણ દેવ તત્વનો, કોઈ પણ ભગવાનનો તાગ મેળવવાની કોશિશ ન કરવી જોઈએ. હંમેશા આ જે પણ દેવ તત્વ છે, જે પણ દેવી તત્વ છે તેને માણી લેવું, તેને આગળથી પ્રણામ કરી લેવા, કોઈનો વિરોધ નહીં કરવાનો. અને જો તમે આવી રીતે માણી લેશો ને તો તમને પરમ જ્ઞાનની પ્રાપ્તિ થશે, પરમ આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ જશે. અને આ આશીર્વાદ એટલા બધા જોરદાર હોય છે કે જે ધન સંપત્તિથી આપણે નથી ખરીદી શકતા. ઘણી વખત એવું હોય છે, તમે દવાખાને આપણા પરિવારમાં એડમિટ થયા હોય તો તમે કદાચ લાખો રૂપિયા ધરી દો ને તો કદાચ તમે સાજા ન થાવ, પણ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શિવજીના જો આશીર્વાદ હોય, સદગુરુના આશીર્વાદ હોય તો 100% આપણને એમ કે વગર ખર્ચે પણ સારું થઈ જાય છે. આવા ઘણા કિસ્સાઓ મેં મારા જીવનમાં સાંભળ્યા છે. તો શિવ ભક્તો ક્યારેય પણ કોઈ પણ તત્વને જાણવાની કોશિશ ન કરવી અને ખાસ કરીને શિવ તત્વને જાણવાની કોશિશ ન કરવી, તેને માણી લેવું. પ્રભાતે વહેલા ઉઠી 2-5 બીલીપત્ર ભગવાન શિવજીની શિવલિંગને અર્પણ કરી દેવા. એક જ્યોત, એક દીવો ભગવાન શિવજી સમક્ષ એમ કે મૂકી દેવો, થોડેક ધૂપ અગરબત્તી કરી લેવી તો પણ ભગવાન મહાદેવ રાજી રાજી થઈ જાય છે. અને આપણે જાજુ ક્યાં ભોળાનાથ માગે છે કે 56 ભોગ મને આપો. ખાલી ભોળાનાથ સાચા હૃદયનો ભાવ માગે છે, સારા કર્મો માગે છે. સાચા હૃદયનો ભાગ અને સારા કર્મો માગે છે. આ બે વસ્તુ જો તમારા જીવનમાં હશે ને તો તમે 100% નહીં, હું એમ કહું છું 1001% તમે સુખી થાશો, થાશો અને થાશો, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. શિવભક્ત આ જે શબ્દો છે ને કે શંકાને સ્થાન નથી, આ સનાતન સત્ય છે. આ જે શબ્દો પાછળ આવે છે ને તે 100% થાય જ છે. અને ભગવાન શિવજી તો આદિ અનાદિ અનંત છે. સુંદર એક આ નાની એવી વાત હતી કે ભગવાન શિવજીના શિવાલયમાં દીપદાન કરવું. જ્યારે પણ આપણા જીવનમાં એમ કહેવાય કે દાન કરવાની મનમાં ઈચ્છા થાય ને, હૃદયમાં ભાવ થાય ને, ત્યારે આપણે ભલે રોકડું કોઈને ન દઈએ પણ શિવાલયમાં જઈ અને દીપદાન કરી દેવું. એક એમ કહેવાય 500 ગ્રામનો ઘીનો ડબ્બો લાવી અને શિવાલય થોડીક સાથે વાટો લઈ અને દઈ આવું અને પૂજારીને કહી દેવું કે હે પૂજારી બાબા, હે બાપુ, આ દીવો છે ને, આ દીવડા અમારા પરિવાર તરફથી આ ભગવાન ભોળાનાથ સમક્ષ દીવા પ્રગટાવજો. હમણાં આદ્રા નક્ષત્ર આવે છે, ખાસ કરીને તે દિવસે તો એમ કહેવાય કે ભગવાન શિવજીના શિવાલયમાં અંધારા રહેવા જ ન જોઈએ. પ્રભાતે, બપોરે, સંધ્યા સમયે, રાત્રે ભગવાન શિવજીના શિવાલયમાં હંમેશા દીપદાન કરી દેવું, દીવડા પ્રગટાવવા.
આદિ અનાદિ અનંત ભગવાન મહાદેવની માયા અનંત છે. અને ત્યારે જેની એની માયા એમ કહેવાય, એની માયા અનંત છે તેમ એના આશીર્વાદ પણ અનંત છે. અને એના આશીર્વાદ પ્રાપ્ત થઈ જાય ને તો આપણા દરેક કાર્ય સંભવ થઈ જ જવાના છે. તમે ન વિચાર્યું હોય, ન ધાર્યું હોય ને તેવા કાર્ય પણ સંભવ થઈ જાય છે. એટલે ખાસ કરીને તમામ શિવભક્તોને મારે એટલું કહેવાનું કે હમણાં આદ્રા નક્ષત્ર આવે છે, માગશર મહિનો અત્યારે ચાલે છે, તો આદ્રા નક્ષત્રના દિવસે ખાસ કરીને દીપદાન કરજો. ભગવાન શિવજીને શિવાલયમાં એમ કહેવાય કે ખાસ કરી અને પૂજા કરવા જાજો. કારણ કે આદ્રા નક્ષત્રમાં જે લોકો પૂજા કરે છે, જે લોકો ભગવાન શિવજીના શિવાલયમાં પૂજા કરે છે ને, તેને 100 મહાશિવરાત્રિની પૂજા કરે ને તેટલું પુણ્ય ફક્ત એક દિવસમાં પ્રાપ્ત થઈ જાય છે. વિચાર કરો કે 100 વર્ષ તો આપણે જીવવાના નથી, પૂરું આયુષ્ય કોઈ જીવતું નથી. એવા કોઈક હશે 10,000 કે લાખે એકાદ વ્યક્તિ એવું હશે કે 100 વર્ષ જીવતા હશે. પણ આ એમ કહેવાય શાસ્ત્રમાં શિવ મહાપુરાણમાં ચોખ્ખું લખેલું છે કે જે કોઈ માનવ આદ્રા નક્ષત્ર અને માગશર મહિનામાં જે આદ્રા નક્ષત્ર આવશે તે દિવસે જે કોઈ માનવ શિવલિંગ સમક્ષ એમ કહેવાય કે પૂજા કરે છે તેને 100 મહાશિવરાત્રિની પૂજા કરે ને તેટલું પુણ્ય ફક્ત એક દિવસમાં પ્રાપ્ત થઈ જાય છે. શિવભક્તો, આનાથી વિશેષ શું કહેવાય? તો ખાસ કરીને આદ્રા નક્ષત્રના દિવસે આપણે શિવલિંગ પૂજા કરવી જોઈએ. અને એમ પણ કહ્યું છે કે આદ્રા નક્ષત્રના દિવસે જે કોઈ માનવ પૂજા કરે છે ભગવાન મહાદેવને તે ભક્ત કાર્તિકે સમાન પ્રિય લાગે છે. વિચાર કરો, પોતાના પુત્ર સમાન કોઈ ભક્ત પ્રિય લાગે હે તો એ કેટલી વિશેષ વાત કહેવાય. અને આ હું કાંઈ મારી વાણી નથી કહેતો, આવું શિવ મહાપુરાણમાં ચોખે ચોખ્ખું લખેલું છે. એટલે ખાસ કરી તમામ શિવ ભક્તોને એટલું કહેવાનું કે ખાસ કરીને આ આદ્રા નક્ષત્ર અને માગશર મહિનામાં દીપદાન કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને જો આપણને મોકો મળે ને તો આપણે હાથે દીપ એમ કહેવાય કે પ્રગટાવવા, શિવાલયમાં જઈ પૂજારીની પરમિશન માગી અને આપણી જાતે સહપરિવાર સાથે એમ કહેવાય કે જ્યોત પ્રગટાવવા, દીવડા પ્રગટાવવા શિવાલયમાં. તો ભગવાન ભોળાનાથ 100% નહીં, 1000% નહીં, 1 લાખ એમ કહેવાય, હું તો એમ કહું 1 લાખ ટકા 100 આપણી ઉપર રાજી થઈ જશે. મહાદેવ આદિ અનાદિ અનંત છે, તેની માયા અનંત છે. આજે હું મારી વાણીને વિરામ આપું છું. ઘણું લાઈવમાં વાત થઈ ગઈ અને સુંદર સુંદર પોસ્ટ પણ આપણે આદ્રા નક્ષત્રની ફેસબુકમાં મુકાવાની છે, તો તેને પણ તમે જોજો, મોબાઈલમાં સેવ કરજો અને ધર્મ પ્રચાર કરવામાં મારી થોડીક સહાય કરજો. કારણ કે આદ્રા નક્ષત્રની તમામ લોકોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને નથી ખબર હોતી, કારણ કે આ શિવ મહાપુરાણ વાંચવાનો કોઈને સમય નથી હોતો. એટલે જ્યારે હું એક વીક અગાઉ, આદ્રા નક્ષત્ર 6 તારીખે છે મારા ખ્યાલ મુજબ, તેને એક વીક અગાઉ હું આ પોસ્ટ બધી અપલોડ કરવાનો છું, વિડીયો બધા અપલોડ કરવાનો છું. તો તમે સેવ કરી અને તમારા સગાવાલાને પણ કહેવું કે આ શાસ્ત્રમાં લખેલું છે, તમે જોવો. અને આ આદ્રા નક્ષત્ર માગશર માસમાં તમે પૂજા કરવા જાજો, 100 મહાશિવરાત્રિની પૂજા કરો ને તેટલું પુણ્ય ફક્ત એક દિવસમાં પ્રાપ્ત થઈ જશે. શિવભક્તો, આવું સાચી એમ કહેવાય કે ધર્મ પ્રચાર કરવામાં મારી સહાય કરજો. અને જેટલા પણ આપણી આજુબાજુમાં જેટલા પણ શિવભક્તો અત્યારે લાઈવમાં છે તેને મારે એટલું જ કહેવાનું કે તે થોડોક ધર્મ પ્રચાર કરે. પોતે ધર્મ પ્રચાર કરવા કોઈને આપણે જઈને કહેવાનું નથી, પણ તમારા ફોનમાં, તમારા સ્ટેટસમાં, વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં બધે જેટલા પણ આદ્રા નક્ષત્રના જે તારીખના ફોટા હોય તેને મૂકી દેવા. એટલું કાર્ય કરો ને તો પણ ઘણું ઘણું થઈ જાય, તો પણ લોકો આપણે સગાવાલા વાંચવાના જ છે. એટલે ખાસ કરીને આ વાતનું ધ્યાન રાખવું કે ભગવાન ભોળાનાથની ભક્તિ કરવી એ તો ખૂબ પુણ્યની વાત કહેવાય, પણ ધર્મ પ્રચાર કરવો ને, ભગવાન શિવજીનો ધર્મ પ્રચાર કરવો ને તે મહા એમ કહેવાય કે પુણ્યની પ્રાપ્તિ થાય છે, મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. એટલે ખાસ કરી અને આ લાવો ચૂકતા નહીં. આ જ મહિનામાં આ લાવો આપણને મળવાનો છે. હું મારી વાણીને વિરામ આપું છું. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.